ઉનાળાની સિઝનમાં પ્રથમવાર ભુજનું મહત્તમ તાપમાન 43.6 ડિગ્રી નોંધાતા, જે રાજ્યના અન્ય મથકો કરતાં સૌથી વધારે રહેતા ભુજના લોકોને કાળઝાળ અને અકળાવી મૂકે તેવી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે બુધવારના ભુજનું મહત્તમ તાપમાન થોડુંક ઘટ્યું હતું અને 41.7 ડિગ્રી નોંધાતા લોકોને ગરમીમાં રાહત મળી ન હતી. રાજ્યની સાથે કચ્છ જિલ્લામાં લોકોને અકળાવનારી એવી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે ભુજનું તાપમાન 41.7 ડિગ્રી નોંધાતા સવારથી જ સૂર્યના પ્રખર તાપ, હવામાં ભેજના વધેલા પ્રમાણ સાથે લોકોને દિવસ દરમિયાન પરસેવે રેબઝેબ કરી નાખે એવી ગરમીનો સામનો કરવો પડ્યો હતો. કંડલા એરપોર્ટ વિસ્તારમાં આવતા અંજાર, ગાંધીધામ અને આદિપુરનું મહત્તમ તાપમાન 41.3 ડિગ્રી નોંધાતા આ ત્રણ શહેરી વિસ્તારમાં લોકોને પણ આકરી ગરમીનો સામનો કરવો પડ્યો હતો. કંડલા એરપોર્ટ વિસ્તારનું મહત્તમ તાપમાન 36.2 ડિગ્રી અને નલિયાનું મહત્તમ 35.3 ડિગ્રી તાપમાન નોંધાયું હતું.